India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે હરણફાળ ભરી છે. બાળકો અને યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યે રસ રુચિ વધે દેશ તે દિશામાં ગુજરાતના જિલ્લાઓમાં પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી રહી છે. માનનીય મોદીજીએ કાર્યક્રમમાં મન કી બાતમાં Ahmedabadના સાયન્સ સિટીના વિવિધ પ્રકલ્પોનો ઉલ્લેખ કરીને વિજ્ઞાનના પ્રસાર માટે થઈ રહેલ કામગીરીને બિરદાવી હતી. તો આપને જણાવી દઈએ કે બાળકોને, યુવાનોને ભારતમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નેતૃત્વમાં ભારત વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ ભરી છે. બાળકોને, યુવાનોમાં વિજ્ઞાન પ્રત્યેની રસ રુચિ વધે દેશ તે દિશામાં ગુજરાતના જિલ્લાઓમાં પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રોની સ્થાપના કરવામાં આવી રહી છે. જ્યારે મોદીએ "mann ki baat" કાર્યક્રમમાં Ahmedabadના સાયન્સ સિટીના વિવિધ પ્રકલ્પોનો ઉલ્લેખ કરીને વિજ્ઞાનના પ્રસાર માટે થઈ રહેલ કામગીરીને પણ બિરદાવી હતી.